સુરતમાં સતત આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે નાનપુરાના હબીબશાહ મોહલ્લા ખાતે એક મકાનમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. તો આગમાં સંપૂર્ણ ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ફરી એક આગની ઘટના બની હતી. વાત કરી રહ્યા છીએ નાનપુરા વિસ્તારની. નાનપુરા ખાતે આવેલા હબીબશાહ મોહલ્લામાં એક ત્રણ માળના મકાનમાં આગ લાગી હતી. ત્રણ માળના મકાનના ત્રીજા માળે આગ લાગતા ભાગાદોડ મચી જવા પામી હતી. બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. તો આગમાં તમામ ઘર વખરી, પલંગ, પંખા, ફ્રીજ, બારી બારણા અને બે એસી બળીને ખાખ થઈ જવા પામ્યા હતા. તો આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો હતો, ત્યારે આગનું કારણ જાણી શકાય નહોતું. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા દેખાતા હતા અને આગના લબકારા બહાર જોતા લોકોમાં રીસરનો ડર વ્યાપી જવા પામ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.